નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ખેડૂતો માટે એટલે કે VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તારીખ આઠ ઓક્ટોબર બે હજાર ચોવીસને વાર મંગળવારના કપાસના ભાવ, કેટલી આવકો વધી, સાથે જ કપાસના ભાવમાં હવે શું થશે, આજે કપાસનું બજાર કેવું હતું અને સાથે જ વાયદા બજારની કેવી સ્થિતિ છે તે સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસના વાયદાથી વાત કરીએ તો હાલ અત્યારે એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં આજે અપ્રોક્સ ત્રણસો પચાસ પોઈન્ટ ઢીલા પડ્યા હતા અને વાયદો છપ્પન હજાર નવસો રૂપિયાનો બોલાઈ રહ્યો હતો. સાથે જ ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો જેની પણ આપણે ત્યાં સારી એવી અસર જોવા મળતી હોય છે, તો વાયદો અત્યારે તોતેર પોઈન્ટ પાંત્રીસ સેન્ટ છેલ્લા એક અઠવાડિયાથી ચાલી રહ્યો હતો. જ્યારે હવે ખોળ વાયદાની વાત કરીએ તો ખોળ વાયદામાં હાલ અત્યારે ડિસેમ્બર વાયદો થોડો ઢીલો જોવા મળી રહ્યો છે. જ્યારે હવે કપાસ બજાર ઉપર આવીએ તો કપાસની બજારમાં વધતી આવકો સામે સૂકા માલ બહુ ઓછા આવતા હોવાથી તેના ભાવ મજબૂત હતા. નવા કપાસમાં અત્યારે સિત્તેરથી લઈને એંસી ટકા જેટલી હવા હોવાના કારણે લેવાલી એકંદરે સાવ ઓછી છે. બોટાદમાં આજે નવા કપાસની આવક પાંત્રીસ હજાર મણ તો જૂના કપાસની આવક સોળ હજાર મણ થઈ. આમ માત્ર એક જ દિવસની અંદર આ વર્ષે કપાસની આવક પચાસ હજાર મણ બોટાદની અંદર આજે થઈ હતી. જ્યારે હળવદમાં ત્રીસ હજાર મણ નવો કપાસ ઠલવાયો, એટલે ગુજરાતની અંદર એકથી લઈને દોઢ લાખ મણ નવો કપાસ આવ્યો હતો, તો જૂનો કપાસ પંચાવન હજાર મણ, આમ બે લાખ મણ નવો કપાસ આજે ઠલવાયો હતો. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ અત્યારે તેની ક્વોલિટી મુજબ જૂનો કપાસ હોય તો તેના ભાવ તેરસોથી લઈને સોળસો ને સાઠ રૂપિયા સુધીના જોવા મળતા હતા. સામે નવા કપાસ હોય તો તેના ભાવ ચૌદસોથી લઈને પંદરસો ને એંસી રૂપિયા સુધીના ક્વોલિટી વાઇઝ જોવા મળતા હતા. જ્યારે સામે રૂ બજારમાં કડાકાનો ઝટકો ચાલુ હતો. શંકર અને કલ્યાણ રૂમાં ખાંડીએ આજે છસો પચાસ રૂપિયા ઘટ્યા હતા. હવે ત્રણસો છપ્પન કિલોના ભાવ છપ્પન હજાર બસો રૂપિયા રહી ગયા હતા. હવે ચીનની નેશનલ ડેની રજા ખુલ્યા બાદ જ ડિમાન્ડ વિશ્વ રૂની તેજી મંદી નક્કી કરી શકે છે. જ્યારે મિત્રો, હાલ હવે કપાસના ભાવની વાત કરીએ તો આજે રાજકોટની અંદર તેરસોથી લઈને સોળસો સાઠ, અમરેલીની અંદર સાતસોથી લઈને સોળસો તેત્રીસ, સાવરકુંડલામાં તેરસો પચાસથી સોળસો, જસદણમાં નવસોથી સોળસો પચાસ, બોટાદમાં બારસો ચારથી સોળસો સેંતાલીસ, ગોંડલમાં બારસો એકથી સોળસો ને અગિયાર, જામજોધપુરમાં તેરસોથી સોળસો ને એકત્રીસ. તો મિત્રો, તમે કોઈ પણ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માંગતા હોય તો તે માર્કેટનું કમેન્ટ કરી જણાવજો, તો અમે તમને તેનો રિપ્લાય આપશું. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.